આજે વાત કરવી છે ગુજરાતની એક નાનકડી શાળાની. એક એવી શાળા જેણે કેટલીક ખરેખર મોટી સમસ્યાઓનો ઉકેલ એક એટલા સરળ આઈડિયાથી શોધી કાઢ્યો કે જાણીને નવાઈ લાગે. આ વાર્તા એ બતાવે છે કે ક્યારેક નાનામાં નાનું પગલું પણ કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે.
હવે જરા વિચારો, બર્થડે પાર્ટી હોય અને કેકની જગ્યાએ તમને કોઈ ટમેટા આપે તો? સાંભળવામાં થોડું અજીબ લાગે, બરાબર? પણ આ જ વિચિત્ર લાગતો આઈડિયા એક આખી સ્કૂલ માટે ગેમ ચેન્જર સાબિત થયો. કેવી રીતે? ચાલો, આખી વાતને વિગતે સમજીએ.
તો આખી વાતને સમજવા માટે આપણે સૌથી પહેલાં જોઈશું કે શાળાની સમસ્યાઓ શું હતી. પછી એમના અનોખા આઈડિયા વિશે વાત કરીશું, એને લાગુ કેવી રીતે કર્યો, એના પરિણામો શું આવ્યા અને એનાથી બીજા કયા મોટા ફાયદા થયા. અને છેલ્લે આમાંથી આપણે શું શીખી શકીએ એના પર પણ એક નજર નાખીશું.
તો વાર્તાની શરૂઆત થાય છે એક સમસ્યાથી. સાલપુરા પ્રાથમિક શાળાની હાલત ખરેખર કેવી હતી? ચાલો જાણીએ.
જુઓ, લોકડાઉન પછી જ્યારે શાળાઓ ખુલી ત્યારે પરિસ્થિતિ ખરેખર ગંભીર હતી. એક તો બાળકો સ્કૂલે આવવા જ તૈયાર નહોતા, હાજરી ખૂબ જ ઓછી, મોટાભાગના બાળકો ગરીબ એટલે કે બીપીએલ પરિવારોમાંથી આવતા હતા, એટલે એ લોકો ભણવાનું જ છોડી દે એવો ડર હતો. ઉપરથી કુપોષણની સમસ્યા તો હતી જ, અને જે બાળકો આવતા હતા એ પણ પડીકા અને પેલી મીઠી સોપારી ખાઈને તબિયત બગાડતા હતા. એટલે કે એક નહીં પણ અનેક મુશ્કેલીઓનો પહાડ શાળા સામે ઊભો હતો. પણ આવા સમયે શાળાના શિક્ષકોએ હિંમત હારવાને બદલે કંઈક અલગ જ વિચાર્યું. એક રચનાત્મક રસ્તો શોધવાનું નક્કી કર્યું. એટલે થયું એવું કે આચાર્ય અને બાકીના સ્ટાફે ભેગા મળીને એક મીટિંગ કરી. એમણે નક્કી કર્યું કે આપણે આમ હાથ પર હાથ ધરીને બેસી નહીં શકીએ. અને બસ, ત્યાંથી જ જન્મ થયો એક નવા અને ખૂબ જ સરળ પણ અસરકારક પ્રયોગનો. અને આ આઈડિયા હતો શું? એકદમ સિમ્પલ. એમની બર્થડે ઉજવવાની આખી રીત જ બદલી નાખી. જુઓ, પહેલાં શું થતું? કેક, ચોકલેટ, પડીકા આ બધું ચાલતું. એની જગ્યાએ હવે શું આવ્યું? તાજા ફળો અને શાકભાજી. હા, તમે સાચું સાંભળ્યું. ટામેટા, ગાજર, બીટ, બોર, જે પણ સ્થાનિક અને સિઝનલ મળે એનાથી ઉજવણી થવા લાગી. દેખાવમાં નાનો ફેરફાર, પણ એની અસર ખૂબ મોટી થવાની હતી.
પણ કોઈ પણ સારો વિચાર ત્યારે જ સફળ થાય જ્યારે એને યોગ્ય રીતે લાગુ કરવામાં આવે. તો ચાલો જોઈએ કે આ કામ કેવી રીતે થયું. આખી પ્રોસેસને જાણી જોઈને એકદમ સરળ રાખવામાં આવી. પહેલું કામ, વાલીઓ સાથે વાત કરી, એમને સમજાવ્યા અને એમનો સાથ લીધો. પછી જે પણ બાળકનો જન્મદિવસ હોય, એમના વાલી પોતાની ખુશીથી, પોતાની શક્તિ મુજબ તાજા ફળ કે શાકભાજી લઈ આવે અને બસ, સવારની પ્રાર્થના સભામાં જ બધા બાળકોને વહેંચી દેવામાં આવે. કેટલું સરળ, નહીં?
અને આ પ્રયોગ માત્ર બર્થડે સુધી સીમિત ન રહ્યો, એનો ઉપયોગ સારા સંદેશા ફેલાવવા માટે પણ થયો. જેમ કે વ્યસનમુક્તિ દિવસ પર બાળકોને પ્રોત્સાહન આપવા માટે ગાજર વહેંચવામાં આવ્યા. આ એક સરસ રીત હતી બાળકોને હેલ્ધી આદતો તરફ વાળવાની.
અને જોતા જોતામાં ટામેટાં અને કાકડી જેવી વસ્તુઓ શાળાની ઉજવણીનો એક ભાગ બની ગઈ. અને સૌથી સારી વાત એ હતી કે બાળકો પણ આ નવા બદલાવથી ખૂબ ખુશ હતા.
સારું, આ બધું તો થયું, પણ હવે સૌથી મહત્વનો સવાલ, આ બધાનો ફાયદો શું થયો? પરિણામો કેવા મળ્યા? ચાલો, એના પર એક નજર કરીએ.
સૌથી પહેલું અને સૌથી મોટું પરિણામ, બાળકોની હાજરીમાં જબરદસ્ત સુધારો થયો. જે શાળા પહેલાં બાળકોની રાહ જોતી હતી, ત્યાં હવે દરરોજ બાળકો આવવા લાગ્યા. આ નાનકડી ઉજવણી એમને સ્કૂલે આવવા માટેનું એક મોટું કારણ બની ગઈ. બીજો મોટો ફાયદો એ થયો કે બાળકોએ પેલી પડીકા અને મીઠી સુપારીની ખરાબ આદતો છોડી દીધી. હવે એમને શાળામાંથી જ કંઈક પૌષ્ટિક ખાવા મળતું હતું, એટલે ધીમે ધીમે એ બિનઆરોગ્યપ્રદ વસ્તુઓથી દૂર થઈ ગયા. એક રીતે કહીએ તો તેઓ વ્યસનમુક્ત બન્યા. અને આ તો સ્વાભાવિક જ હતું, ખરું ને? જ્યારે ખાવા પીવાની આદતો સુધરે ત્યારે સ્વાસ્થ્ય તો સુધરવાનું જ. કુપોષણની સમસ્યા ઓછી થઈ અને બાળકો પહેલાં કરતાં વધુ તંદુરસ્ત અને એક્ટિવ દેખાવા લાગ્યા.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ પ્રયોગની અસર માત્ર બાળકોના સ્વાસ્થ્ય પૂરતી જ નહોતી. એનાથી બીજા ઘણા એવા ફાયદા થયા જેના વિશે કદાચ કોઈએ વિચાર્યું પણ નહોતું.
આ ચાર્ટ પર ધ્યાન આપો. એક તો પડીકા બંધ થયા એટલે શાળાનું કેમ્પસ ચોખ્ખું છણાક અને પ્લાસ્ટિક ફ્રી બની ગયું. બીજું, સ્થાનિક ફળો શાકભાજી વપરાતા હોવાથી ગામના જ ખેડૂતોને આર્થિક રીતે મદદ મળી. અને ત્રીજું, બાળકોની સાથે સાથે આખા સમાજમાં સ્વાસ્થ્યને લઈને જાગૃતિ આવી, એટલે કે એક તીરથી ઘણા નિશાન પાર પડ્યા.
અને આ તસવીરો બધું જ કહી દે છે. આ માત્ર એક સ્કૂલનો કાર્યક્રમ નહોતો રહ્યો, પણ એક આખા સમુદાયનો ઉત્સવ બની ગયો હતો, જેમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ બધા જ દિલથી જોડાયા હતા.
સાલપુરા શાળાની આ નાનકડી સફળતા આપણને એક મોટા સવાલ તરફ લઈ જાય છે. જેમ કે કહેવાયું છે, આ પ્રયોગ મેક ઇન ઇન્ડિયાના નારાને ખરા અર્થમાં જીવંત કરે છે. કેવી રીતે? કારણ કે તે સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે, સ્વાસ્થ્ય સુધારે છે અને આપણને આત્મનિર્ભરતા શીખવે છે. આ બધું જ જમીની સ્તર પર થઈ રહ્યું છે.
તો છેલ્લે વિચારવા જેવો પ્રશ્ન એ જ છે, જો ગુજરાતના એક નાના ગામની શાળા આટલો મોટો અને સકારાત્મક બદલાવ લાવી શકતી હોય, તો શું આ સરળ, સસ્તો અને અસરકારક પ્રયોગ આખા દેશની શાળાઓ માટે એક મોડલ ન બની શકે? શું આપણે આ રીતે લાખો બાળકોનું ભવિષ્ય નથી સુધારી શકતા? આ સવાલ સાથે જ આજની આ વાત અહીં પૂરી કરીએ છીએ.